અરવલ્લી જિલ્લાના બાયડમાં ધારાસભ્ય ધવલસિંહ દ્વારા વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપવા માટે પ્રેરક પહેલ કરવામાં આવી. બાયડ તાલુકાના બજારમાં ધારાસભ્ય ધવલસિંહ પહોંચ્યા અને દિવાળીની ખરીદી અહીં બજારમાં વેપાર કરતા નાના મોટા વેપારીઓ પાસેથી કરી, જેનાથી જે સ્થાનિક વેપારીઓ છે તેમને પણ પ્રોત્સાહન મળ્યું અને સાથે જ અન્ય લોકોને પણ પ્રેરણા મળી છે. ધારાસભ્ય ધવલસિંહની આ પ્રેરણાને જે તેમણે એક પહેલ કરી છે તેને સૌ આવકારી રહ્યા છે. હાલ જ્યારે દિવાળીનો પર્વ ચાલી રહ્યો છે, પુષ્કળ ખરીદી લોકો કરતા હોય છે અને તેવામાં નાના વેપારીઓને આર્થિક સહાય મળી રહે, તેમની પણ દિવાળી સરસ જાય તેવા આશય સાથે અને વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપવા માટે ધારાસભ્ય ધવલસિંહ દ્વારા બજારમાં નાના મોટા વેપારીઓ પાસેથી ખરીદી કરવામાં આવી.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક લોકોને મેસેજ આપ્યો છે કે લોકલ ફોર વોકલ અને સ્વદેશી વસ્તુ અપનાવી અને નાના ફેરિયાઓ, નાના લારીવાળા એમને ફાયદો થાય. આજે ધારો કે મેં માટીના કોડિયાની ખરીદી કરી છે તો એ લારીવાળાને બી ફાયદો થાય, વેપારીને, સાથે જેણે માટીના કોડિયા બનાવ્યા છે એને પણ એટલો ફાયદો થાય. દિવાળીના આવા તહેવારની અંદર અને એમાંય નવું વર્ષ, એનો લાભ જો નાના વેપારીઓ કે લોકલ ફોર વોકલ અંતર્ગત નાના લારીવાળાને આપણે જો ફાયદો કરાવીએ તો હું માનું છું કે જેમની આશાનું એક કિરણ છે કે ભાઈ નવા વર્ષની અંદર અમને લાભ થાય, તો આપણે તમામ નાગરિકોને વિનંતી કરું છું કે લોકલ ફોર વોકલ અંતર્ગત આપણે તમામ નાના વેપારીઓ પાસેથી, લારીઓ કે ફેરિયાઓ પાસેથી આપણે વસ્તુની ખરીદી કરીએ કે જેથી કરીને એમને નવું વર્ષ ખૂબ લાભદાયી નીવડે. તમામ નાગરિકોને વિનંતી સાથે નવા વર્ષની શુભકામનાઓ. ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat. નમસ્કાર.